જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Harabhara Chola Na Pakoda. સૌપ્રથમ આપણે ચોળાને પલાળીશું, પછી એમાંથી પાણી નિતારી અને એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. એકથી બે ચમચી જેટલા પલાળેલા ચોળા આપણે સાઈડ ઉપર રાખી મૂકીશું, જેથી આપણે ફ્રાય કરીને ખાઈએ ત્યારે મોઢામાં ક્રંચ આવશે અને સારું લાગશે. હવે મિક્સર જારમાં આપણે આદું, તીખા લીલા મરચાં, લસણ ઉમેરીશું. તેમાં આપણે કાળા મરી તથા વરિયાળી ઉમેરીશું. તેમાં આપણે ધોયેલી પાલક ઉમેરીશું. તેમાં પાલકની સાથે આપણે કોથમરી પણ ધોઈને ઉમેરીશું. હવે આપણે આ મિશ્રણને ક્રશ કરીશું. મિશ્રણને આપણે ચમચીથી હલાવીશું અને તેમાં થોડું પાણી ઉમેરીને મિશ્રણની બરોબર પેસ્ટ બનાવીશું. હવે આ મિશ્રણને આપણે બાઉલમાં કાઢી લઈશું. તેમાં આપણે હિંગ, સફેદ તલ ઉમેરીશું. અધકચરા વાટેલા ધાણા તથા વરિયાળી પણ એમાં ઉમેરીશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે તેમાં આપણે બાઇન્ડિંગ માટે ચણાનો લોટ તથા રવો ઉમેરીશું. મિશ્રણને આપણે બરોબર મિક્સ કરીશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું તથા ચપટી હળદર ઉમેરીશું. જે પલાળેલા ચોળા આપણે સાઈડ ઉપર રાખ્યા હતા તે પણ ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. આ મિશ્રણને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ રહેવા દઈશું. ફ્રેન્ડ્સ, આ એક હેલ્ધી રેસીપી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. હવે આપણે આ મિશ્રણમાં એક ચમચી ભરીને ગરમ તેલ ઉમેરીશું. આ મિશ્રણને એક જ ડાયરેક્શનમાં આપણે બેથી ત્રણ મિનિટ સુધી બરોબર ફેટીશું. ગરમ તેલમાં આપણે પકોડા મૂકીશું. જો નાના મૂકવા હોય તો નાના, મોટા મૂકવા હોય તો મોટા. આ પકોડા આપણે અનઇવન શેપમાં થશે. ગરમ તેલમાં આપણે પકોડા મૂકીને પછી ગેસની ફ્લેમ મધ્યમ કરીને એને ગોલ્ડન બ્રાઉન રંગના તળીશું. ગરમા ગરમ પકોડા કઢી તથા કેચઅપ સાથે સર્વ કરીશું.